નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે અને સ્પેશિયલ રિપોર્ટ સાથે હું છું પલક. છેલ્લા કેટલાક મહિનાઓથી ડોલર સામે રૂપિયો સતત નબળો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે રૂપિયો કેમ નબળો પડી રહ્યો છે? આર્થિક દ્રષ્ટિકોણથી તેના ફાયદા અને ગેરફાયદા શું છે અને રૂપિયો ક્યારે મજબૂત થશે? ચલો આ બધા જ પ્રશ્નોના જવાબ જાણીએ અમારા આજના સ્પેશિયલ રિપોર્ટમાં. રૂપિયાના નબળા પડવા પાછળ ઘણા બધા કારણો છે. આમાં સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બંને કારણોનો પણ સમાવેશ થાય છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિએ વૈશ્વિક ટેરિફ યુદ્ધનો ભય ઊભો કર્યો છે. તેની અસર રૂપિયા પર પણ જોવા મળી રહી છે. અમેરિકામાં વ્યાજના દરો અને બોન્ડ યીલ્ડના ઘણા ઊંચા છે, જેના કારણે રોકાણકારો અમેરિકન બજાર તરફ વળી રહ્યા છે. આના કારણે ડોલર મજબૂત થઈ રહ્યો છે. ભારતીય શેર બજારમાં વિદેશી રોકાણકારો સતત વેચવાલી કરી રહ્યા છે. આનાથી ડોલરની માંગ વધી રહી છે, જેના કારણે રૂપિયો નબળો પડી રહ્યો છે. ચીન જેવા દેશ સાથે ભારતની વેપાર ખાધ સતત વધી રહી છે. આના કારણે રૂપિયો નબળો પડી રહ્યો છે અને ડોલર મજબૂત થઈ રહ્યો છે. તેની ભારતના અર્થતંત્ર પર શું અસર થશે? તો તેલ અને પેટ્રોલિયમના ઉત્પાદનો મોંઘા થશે. ભારતીય ફૂડ ઓઇલનો સૌથી મોટો આયાતકાર દેશ છે. જ્યારે રૂપિયો ઘટે છે ત્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવ વધે છે. આ પરિવહન, લોજિસ્ટિક અને ફુગાવાની અસર છે. ફુગાવો વધી શકે છે. રૂપિયાની નબળાઈ આયાતની વસ્તુને મોંઘી બનાવે છે, જેના કારણે ફુગાવો વધે છે. ઇલેક્ટ્રોનિક્સ, મોબાઈલ અને દવાના ભાવ પણ વધી શકે છે. વિદેશી લોન, શિક્ષણ, મુસાફરી મોંઘી થઈ શકે છે. જો કોઈ ભારતીય કંપની ડોલરમાં લોન લે છે તો તેને વધુ વ્યાજ ચૂકવવું પડે છે. જે લોકો અમેરિકા, યુરોપ અને અન્ય દેશમાં અભ્યાસ કરી રહ્યા છે તેમના ખર્ચામાં પણ વધારો થઈ શકે છે. વિદેશ યાત્રા અને હોટેલ બુકિંગ પણ મોંઘું થશે. તો જ્યારે રૂપિયો નબળો પડે છે ત્યારે તેના કોઈ ફાયદા થાય છે? તો તેનો જવાબ છે હા, નિકાસને વેગ મળે છે. જ્યારે રૂપિયો ઘટે છે ત્યારે ભારતની નિકાસ સસ્તી થાય છે, જેના કારણે વિદેશી ખરીદદારો વધુ માલનો ઓર્ડર આપે છે. આનાથી IT ક્ષેત્ર, ફાર્મા અને ઉત્પાદન કંપનીઓને ફાયદો થઈ શકે છે. તેની સાથે જ વિદેશમાં કામ કરતા ભારતીયોને વધુ પૈસા મળે છે. એનઆરઆઈ લોકોને આનો સૌથી મોટો લાભ થાય છે. આનાથી ભારતમાં મોકલવામાં આવતા પૈસાનું મૂલ્ય પણ વધે છે. તેની સાથે પ્રવાસનને પણ પ્રોત્સાહન મળે છે. જ્યારે રૂપિયો નબળો પડે છે ત્યારે વિદેશી પ્રવાસીઓ ભારતમાં વધુ ખર્ચા કરે છે, જેનાથી પ્રવાસન ક્ષેત્રને ઘણો ફાયદો થાય છે. સારવાર પણ સસ્તી થાય છે. આનાથી મેડિકલ ટુરિઝમને પણ પ્રોત્સાહન મળી શકે છે.
ત્યારે આપણે બધાને એક પ્રશ્ન થાય કે રૂપિયો ક્યારે મજબૂત થશે? આ પ્રશ્નોનો જવાબ મોટા ભાગે આરબીઆઈની નીતિઓ અને વૈશ્વિક બજારની પરિસ્થિતિ પર આધારિત રહેશે. હાલમાં ટેરિફ વોર અને વૈશ્વિક અસ્થિરતાના ભયને કારણે રૂપિયાને મજબૂત બનાવવો થોડો મુશ્કેલ છે. જો કે રૂપિયામાં સ્થિરતા લાવવા માટે આરબીઆઈ અને સરકાર કેટલાક પગલાં લઈ શકે છે. રૂપિયામાં ઘટાડો ચોક્કસપણે ચિંતાનો વિષય છે, પરંતુ તે નિકાસ વધારવાની તકો પણ ખોલે છે. ભારત જેવી ઉભરતી અર્થવ્યવસ્થા માટે આ સારી બાબત છે, પરંતુ આનાથી સ્થાનિક ફુગાવામાં વધુ જોખમ રહે છે. એકાંદરે રૂપિયો ઘટવાથી કેટલાક ક્ષેત્રને નુકસાન થઈ શકે છે, પરંતુ તેનાથી કેટલાક ક્ષેત્રને ફાયદો પણ થશે. રોકાણકારોએ હાલમાં સાવધ રહેવાની જરૂર છે. તેમને એવા ક્ષેત્રમાં રોકાણ કરવું જોઈએ કે જેમાં રૂપિયો ઘટવાથી તેમને ફાયદો થઈ શકે. અમારી આ માહિતી તમને કેવી લાગી એ ચોક્કસથી જણાવજો અને વધુ માહિતી માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.